મોહવાની અંદર ન્યાય સરકાર અધિકારતા મંચનો આજે સરકારી કુમાર છાત્રાલય વિકસિત જાતિ છે સરકારી એમાં બે દિવસ પહેલા મંતવ્ય ચેનલ દ્વારા અહેવાલ રજૂ કરવામાં એની ટીમે રજૂ કર્યો એના અહેવાલના પડઘા પીડા અને જ્યારે અમને જાણવા મળ્યું ત્યારે અમે જોવા આવ્યા તો અત્યારે હજારોની સંખ્યામાં બે હજાર ત્રેવીસની સાયકલો અહીંયા છે તો આ સરકારી તંત્ર અને સરકારી તંત્ર અત્યાર સુધી શું કરતું હતું સરકારનો સિદ્ધ નિયમ હતો કે જે શાળાની અંદર જે સ્કૂલની અંદર જે તાલુકા જે ગામડાની અંદર જેટલા બાળકો હોય એને કોને સાયકલ આપવી એનો અહેવાલ મગાવ્યો હોય એનો અહેવાલ આચાર્ય જે શાળાના કે પ્રિન્સિપાલ કે મુખ્ય અધિકારીએ એ અહેવાલ રજૂ કર્યો હોય પછી સરકાર માટે સાયકલ પાસ થઈ હોય અને બાળકોને એ વિતરણ કરવાનું હોય તો તેવીની સાયકલ અત્યારે સુધી વિતરણ કેમ કર્યું નથી અત્યારે આ સાયકલો હાડે છે એની ઉપર બે વર્ષના વરસાદ વહી ગયા એટલે મોટા મોટા ઝાડવા અને આખી સાયકલોના વ્હીલ અને એના જે ટાયર ટૂબ તમામ ખડી ગયા એટલે આ સરકારને આ કાર શિક્ષણ વિભાગની ઘોર દરકારી છે મંતવ્ય ચેનલે જ્યારે આ અહેવાલ રજૂ કર્યો અને એની ટીમ જ્યારે અહીંયા આવી ત્યારે એના પડઘા એવા ઘેરા પીડા છે કે અત્યારે મહુવા ભાવનગર અને ગાંધીનગર સુધીનું શિક્ષણ વિભાગ ક્યાંક ને ક્યાંક હરકતમાં આવ્યું છે અને આ બધું છુપાવવાની કોશિશ કરે છે પણ આ એડો મોટો આખા પૈસા તો નથી કે છૂટકેશમાં નાખીને જાય એટલી બધી હજારોની સંખ્યામાં સાયકલ છે જેની કિંમત કરોડો રૂપિયા થવા જાય એટલે આ કરોડો રૂપિયાનો ભ્રષ્ટાચાર ક્યાંક ને ક્યાંક શિક્ષણ વિભાગમાં હાલે છે હવે આ સરકારમાં કયા વિભાગને નીતિમત્તાવાળું ગણવું એ જ એક અગત્યનું ઊંઝવણ ફેરો પ્રશ્ન છે જ્યાં ધોવાન્યા ભ્રષ્ટાચાર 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 ભાજપના રાજમાં બસ ભ્રષ્ટાચાર સિવાય બીજી કોઈ વાત નથી એટલે આ સાયકલનો જો અઠવાડિયાની અંદર નિરાકરણ નહીં આવે તો પાછો અમને તમામ ચેનલોને લાવી અને અહીંયા આપ રજૂ કરજો અને આ પ્રજાને ન્યાય મળે ન્યાય અરજી કરાતા મહંતની સંચાલન નીતા ચાલતી આ સ્કૂલ છે ત્યાં જો આવો મોટો ભ્રષ્ટાચાર થતો હોય તો બાકી બીજી સ્કૂલમાં અને પ્રાઇવેટ સ્કૂલમાં કેટલો થતો હોય છે એ તો ઈશ્વર જાણે